જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. આપણા માનવ શરીરમાં ત્રણ પ્રકારની પ્રકૃતિ આવેલી હોય છે. કોઈની વાત પ્રકૃતિ હોય છે, કોઈની પિત્ત પ્રકૃતિ હોય છે, તો કોઈની કફ પ્રકૃતિ હોય છે. હવે આ ત્રણેય પ્રકૃતિને બેલેન્સમાં રાખવા માટે, સંતુલિત રાખવા માટે આયુર્વેદિકમાં ત્રણ ઔષધિઓ બતાવેલી છે, જેનાથી તમે હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો અને તમારી જે પણ પ્રકૃતિ હોય છે તેને હંમેશા તમે બેલેન્સમાં રાખી શકો, સંતુલિત રાખી શકો. વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સાથે શેર કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, આપણા માનવ શરીરમાં ત્રણ પ્રકારની પ્રકૃતિ હોય છે. કોઈની વાત પ્રકૃતિ હોય છે, કોઈની પિત્ત પ્રકૃતિ હોય છે, તો કોઈની કફ પ્રકૃતિ હોય છે. જો આ ત્રણેયમાંથી કોઈ પણ પ્રકૃતિ ઇનબેલેન્સ થઈ જાય છે તો આપણા શરીરમાં ઘણી પ્રકારની પ્રોબ્લેમ છે તે થવા લાગે છે અને બધાના શરીરમાં અલગ અલગ પ્રકૃતિ હોય છે. કોઈની વાત પ્રકૃતિ હોય છે, કોઈના શરીરમાં પિત્તનો પ્રકોપ વધી જાય છે અથવા તો કફ દોષ વધી જાય છે, આ વાયુ દોષ વધી જાય છે. આવી ઘણી પ્રકારની તકલીફો તે લોકોને થાય છે. એટલા માટે અલગ અલગ પોતાના શરીરમાં પ્રકૃતિઓ હોય છે. તો પ્રકૃતિને હંમેશા સંતુલિત રાખવા માટે આયુર્વેદિકમાં ત્રણ ઔષધિઓ બતાવેલી છે: હરડે, બહેડા અને આમળા. આ ત્રણેય વસ્તુને મિક્સ કરો એટલે શું બને છે? ત્રિફળા ચૂર્ણ. હવે ત્રિફળા ચૂર્ણ તમે બજારમાંથી પણ લઈ શકો છો, પણ જો તમારે ત્રિફળા ચૂર્ણ ઘરે જાતે બનાવવું હોય તો કેવી રીતના બનાવવાનું છે? 100 ગ્રામ હરડે લેવાના છે, 200 ગ્રામ બહેડા લેવાના છે અને 300 ગ્રામ આમળા લેવાના છે. ત્રણેયને મિક્સ કરી અને તમે ત્રિફળા ચૂર્ણ છે તે બનાવી શકો છો. હવે મેઇન વાત કે ત્રિફળા ચૂર્ણ લેવાની સાચી રીત કઈ છે. ઘણા બધા લોકોને ત્રિફળા લેવાની સાચી રીત ખબર નથી હોતી, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક ગ્લાસ પાણી લેવાનું છે, નોર્મલ પાણી જ લેવાનું છે. તેમાં 2 ચમચી ત્રિફળા ચૂર્ણ મિક્સ કરી પૂરી રીતે તેને મિક્સ કરી લેવાનું છે અને પૂરી રાત તેને ઢાંકી રાખવાનું છે. સવારે તે પાણી ગાળી અને નરણા કોઠે, નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલાં ઉઠતાની સાથે જ તમારે આ પાણી પીવાનું છે. રેગ્યુલર આ પાણી પીવાથી તમે ક્યારેય બીમાર જ નહીં પડો અને તમારા શરીરમાં જે પણ પ્રકારની પ્રકૃતિ છે, તમારા શરીરમાં વાત પ્રકૃતિ છે, પિત્ત પ્રકૃતિ છે અથવા તો કફ પ્રકૃતિ છે, તે હંમેશા માટે સંતુલિત રહેશે અને તમે હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહેશો. તમારા શરીરમાં જો વાત દોષ વધી જતો હોય, પિત્ત દોષ વધી જતો હોય અથવા તો કફ દોષ વધી જતો હોય, તે હંમેશા માટે સંતુલિત થઈ જશે અને તમારે કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નહીં પડે. આ વિડીયોને બધાને શેર કરજો, તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરી દેજો, જેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી હંમેશા જાણી શકે અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં હું તમારી સાથે શેર કરતો રહું. એટલા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો.